લાખો લોકોની આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર એટલે કે ચહેરધામ. મિત્રો, અત્યારે ચૈત્ર નવરાત્રિનો પવિત્ર અવસર ચાલે છે, જેમાં જીટોડિયા સ્થિત ચહેરધામ ખાતે શ્રી ચહેર માતાજીનો ચોત્રીસમો નવચંડી મહાયજ્ઞનું આયોજન કરેલ છે, જેમાં રવિવારના રોજ રાખેલ છે. અહીં દૂર દૂરથી અને દેશ વિદેશથી હજારો ભક્તો દર્શન માટે આવે છે. લાખો લોકોની આસ્થા જોડાયેલી છે. મા ચહેર હજારો લોકોના દુઃખ દૂર કરે છે. અહીં દર રવિવારે અન્નક્ષેત્ર ચાલે છે, જેમાં શ્રદ્ધાળુઓ વિનામૂલ્યે ભોજન જમાડવામાં આવે છે. તમને જણાવી દઉં કે આ મહાયજ્ઞમાં મોટા સંતો મહંતો પધારવાના છે અને અહીંના ભુવાજી રમણભાઈએ સર્વે ભક્તોને મા ચહેરના આશીર્વાદ મળે એટલે જાહેર આમંત્રણ પાઠવ્યું છે.
જય માતાજી. anandથી રમણભાઈ ભુવાજી, ચેહર મંદિર ચૈત્ર માસની નવરાત્રિ નિમિત્તે દરેક માઈ ભક્તોને મારી શુભકામનાઓ. મા ભગવતી જગદંબા ચેહર ભવાનીના આ ચોત્રીસમાં નવચંડી યજ્ઞ નિમિત્તે આપણા ઘરે સંતો મહંતો તેમજ માઈ ભક્તો સારા એવા પ્રમાણમાં ભેળા થવાના છે અને આપ સૌને મારું ભાવભર્યું આમંત્રણ છે કે દર્શનનો લાભ લેવા અચૂક પધારજો. દિલીપદાસજી મહારાજ જગન્નાથ મંદિર અમદાવાદથી આવવાના છે, તેમજ અન્ય સંતો મહંતો ભુવાજીશ્રીઓ અને સબ માતાજીના દરબારમાં આવવાના છે. તો આપ સૌને મારું ભાવભર્યું આમંત્રણ, welcome. વહેલા વહેલા પધારજો, કારણ કે ચૈત્ર માસની નવરાત્રિ એટલે માતાજીની પ્રાર્થના કરવાનો સમય, માતાજીને જાગૃત કરવાનો સમય, માતાજીને આરાધના કરવાનો સમય એટલે નવરાત્રિ. તો આપ સૌ માઈ ભક્તોને મારા ખૂબ ખૂબ પ્રેમ ભરે આમંત્રણ કે વહેલા વહેલા પધારજો. જય માતાજી, જય ચેહરમાં. ચૌદમી તારીખ રવિવાર બપોરના ચાર વાગે નારિયેલ ઓમાનો સમય, તેમજ પાંચ સાડા પાંચે માતાજીનો સામૈયાનો સમય, છ વાગે આરતીનો સમય અને સાત વાગે આપ મહાપ્રસાદ લેવા અમારું ભાવભર્યું આમંત્રણ. જય માતાજી, જય ચેહરમાં, જય ચેહરમાં. દરેક માઈ ભક્તો ઉપર મા ભગવતીના આશીર્વાદ આશીર્વાદ. જય ચેહરમાં.